નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના દાંડિયા બજારમાં કાકા સાહેબના ટેકરા નજીક આવેલા શ્રી સાઈ સેવા સમિતિની વર્ષોની પરંપરા અને પ્રણાલી મુજબ સાંઈબાબાના ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં સાઈ ભક્તો જોડાય છે. પવિત્ર ચૈત્ર માસ તેમજ રામનવમીના દિવસે શ્રી સાંઈબાબાની પાલખી શહેરના રાજમાર્ગો યાત્રાએ નીકળી હતી, જ્યારે તેના બીજા દિવસથી ભવ્ય ભંડારાનું પણ પ્રસાદ રૂપે આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી પગપાળા વડોદરાથી શિરડી સાઈ સેવા સમિતિના કાર્યકરો જાય છે. કાર્યકરો વિશાળ સાંઈબાબાની પ્રતિમાને પણ પોતાની જોડે લઈ જતા હોય છે. આજ વિશાળ સાંઈબાબાની પ્રતિમાને મધ્યમાં રાખી આ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે સાંઈબાબાના ભજનો તેમજ કીર્તનનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી સાઈ સેવા સમિતિ છેલ્લા 22 વર્ષથી ભંડારાનું આયોજન કરવામાં આવે છે. દર 3 વર્ષે કરીએ છીએ અને રામનવમીના નિમિત્તે દર વર્ષે પાલખી કરવામાં આવે છે. આજે 2024, 2018 પછી 6 વર્ષના ગેપ પછી આજે ભંડારો પાછો રાખવામાં આવે છે. આશરે 12,000 માણસનું જમણવાર છે, જે આજે ભક્તોની હાજરી દેખાઈ રહી છે.
વિશેષ રૂપે લોકસભાની અત્યારે ચૂંટણી છે, તેના કોંગ્રેસના ઉમેદવાર પણ અત્યારે વિશેષ રૂપે ઉપસ્થિત છે, શું કહેશો?
એ જ બાબાને પ્રાર્થના કરી છે અને લોકોને બી અપીલ કરીએ છીએ કે આ વખતે બરોડામાં જે જસપાલસિંહ પઢિયાર જે બાપુ આપણા ઊભા છે, એમને બહુમતીથી જીતાડે, એના માટે ભગવાનને બી બહુ પ્રાર્થના કરી છે.
શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા આયોજિત સાઈ બાબાના ભંડારામાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર, લોકસભાના કોંગ્રેસના પ્રભારી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી આ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી સાંઈબાબાના આશીર્વાદ મેળવી લોકસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવશે તેવી રીતની પ્રાર્થના કરી હતી.
પવિત્ર ચૈત્ર માસ ચાલી રહ્યો છે. આજે દસમ છે. શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા આજે આ ભંડારાનું જે આયોજન કરવામાં આવ્યું છે, અહીંયાથી સાઈના ભક્તો, સાઈ સેવા સમિતિના સૌ યુવાનો અહીંયાથી શિરડી પગપાળા યાત્રા સંઘ લઈને જાય છે. તે પહેલાં શોભાયાત્રા સાથે ભંડારાનું આયોજન ભાવિક ભક્તો દ્વારા કરવામાં આવે છે અને ત્યારબાદ અહીંયાથી શિરડી પગપાળા યાત્રા સંઘ માટે પણ જાય છે. તમામ સાઈ ભક્તોને, વડોદરાની તમામ ધર્મપ્રેમી જનતાને પવિત્ર ચૈત્ર માસની શુભેચ્છાઓ પાઠવું છું. સાથે શ્રી સાંઈબાબાના ચરણોમાં વંદન કરીને જે યાત્રિકો જવાના હોય એમને પણ શુભેચ્છાઓ પાઠવું છું.
આયોજકો માટે શું કહેશો?
જી મેહુલભાઈ, અન્ય સૌ અમર ડોમસેજીને અન્ય સૌ આગેવાનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવે છે અને સૌ જે અહીંના કમિટી છે, જે ટ્રસ્ટીઓ છે, એ તમામ લોકો દ્વારા જે ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે, એમની કામગીરીને બિરદાવું છું અને અભિનંદનને પાત્ર છે.
સાઈ સેવા સમિતિ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.